કેમ છે મિત્રો? તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને કારણ કે આજે કામ ઘણું બધું છે આપણે વાડીમાં. આ દાંતરડાથી નહીં કપાય, ધારી જ લઈ, નાની નાની ડાળું લઈ લે. આ ધારિયાથી મેળ નહીં આવે. નાની દાંતરડું તો સારું લાવતા હોય, ઓલું મોટું હતું ને. હા, મમ્મી નાખી દેવી. આ ડાયરેક્ટ એટલું તો હાલે ને.
નહીં હોય, એ કાપી નાખે.
હા, લ્યો કપાઈ ગયો. હા, તો પીડો તો ઈ પાવડર. તો આપણે દવા લાવ્યા છીએ અને દવા છાંટવાની છે આપણે. અને આપણે આવ્યા હતા બંદર,
એમની રસ્તા ચક્કા જામ થશે, ગાડીઓની લાઈન લાગશે, કારણ સારી લાઈન થશે.
ગાડીઓની લાઈન થાય. આ અમારા લાલભાઈ આવો આવો ઈશ્વર ને બ્લોક ચાલુ કર્યો.
બ્લોક ઉતરે બ્લોક,
બીજું કાંક તો કરવું કે નહીં? હવે અમારા મહેશભાઈ ને વિડીયો બનાવો છે. કયો વિડીયો બનાવો મહેશભાઈ?
રસ્તા ચક્કા જામ થશે.
ગાડીઓની લાઈન થાય.
આપજે ફ્રીમાં બધા 200-300 લઈ જાય, આપણે ફ્રીમાં ચાલુ કરી દેવાનું.
બોલો તો. રસ્તા ચક્કા જામ થાય. એ મહેશભાઈ કહે છે કે અમારા ફ્રીમાં બનાવો છે. આપણે મોડેલમાં આપણે 1 રૂપિયા લેવાનો થતો નથી. હા, અમુકની ઓલાની વેલ્યુ ભાંગી કહેવાય, ધંધો ભાંગ્યો કહેવાય. હે લાલભાઈ?
એ ઓલો વિડીયો તો જોજો,
તમે લાગો કારણ કે હવે આપણે ડેલી બ્લોગ લાવવાનું ટ્રાય કરી, જો તમે સપોર્ટ કરો તો.
એમાં થોડુંક એડિટિંગ કરવું પડે. આપણે ગ્રુપનું બોલે ગ્રુપ
કારણ કે હમણાં બધું કામકાજ આમ તેમ હતું ને હવે જોઈએ હવે ડેલી બ્લોગ, ખાલી તમારી સપોર્ટની જરૂર છે. બાકી થોડુંક ઘણું વાડીએ કામ હતું, વાડી ઘણી કામ દવા છાંટવાની હતી, પણ પગ બીજા લઈ ગયા હતા ને અમે આવ્યા હતા બંદર. અમે જોવો ખાલી આપણા ભાઈબંધ લાલભાઈ, આ આપણે બામણિયા સાહેબ. ગોતો કે નહીં વિડીયો?
ખોડિયાર વાળો બનો.
કાંઈક એટીટ્યુડ વાળો ગોતો ને, કાંઈક એટીટ્યુડ વાળો વિડીયો ગોતો.
કૌશિક ચાની બાજુમાં, કૌશિક ચાની બાજુ.
ડાયમંડ નગર કૌશિક ચાની બાજુમાં એમ. કૌશિક ચા છે ક્યાં?
આ જોરે કૌશિક
હા,
આપણે બોલ.
અહીંયા સર્વિસ ને અહીંયા ગેરેજ. સર્વિસમાં આપણે પંકજભાઈ ને આપણે ગેરેજમાં જગદીશભાઈ. આ પંકજભાઈ સર્વિસ કરે.
વિડીયોને જે લાઈક ન કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરો.